જિલ્લામાં 5 દિવસથી આંદોલન. પશુપાલકોનું ભાવફેરના વિરોધમાં આંદોલન ચાલી રહ્યું છે. પશુપાલકે સમજાવ્યું ભાવફેરનું ગણિત. સરળ ભાષામાં તેણે ભાવફેરનું આ ગણિત સમજાવ્યું છે, તે સમજીએ.
દાખલા તરીકે વાર્ષિક પશુપાલકે 1 લાખનું દૂધ ભરાવેલ હોય તો જે મંડળીએ 10% મુજબ ભાવફેર કાઢેલ હોય તો એને 10,000 રૂપિયા ભાવફેર મળે, ટકાવારી મુજબ 10% કાઢેલ હોય તો. એ જ રીતે મારી મંડળીએ 10 કરોડની ખરીદી કરી હોય તો હું પશુપાલકોને 1 કરોડ રૂપિયા વાર્ષિક વહેંચી શકું. એ ગઈ સાલ પણ એમને 990 મુજબ ચૂકવેલા હતા, બરાબર. હવે 990 મુજબ જો ચૂકવે તો ગઈ સાલ તો 17% મુજબ ટકાવારી મુજબ ભાવફેર ચૂકવેલ હતો, પરંતુ આ સાલે 17% નહીં થાય. એનું કારણ છે કે ખરીદી ઊંચી જાય તો ટકાવારી નીચે જવાનું છે. હવે આ 990 ચૂકવે તો 11થી 12% નફો દરેક મંડળીને બેસશે, જે બટકું નાખવા સમાન છે.
પશુપાલકોના આંદોલનમાં હવે લાગ્યો છે રાજકારણનો રંગ. પશુપાલકોના આંદોલનમાં કૂદ્યા છે રાજકીય નેતાઓ. congress બાદ હવે આપના રોટલા શેકવાનું શરૂ થયું છે. પશુપાલકોના આંદોલનમાં હવે આપની જાહેરાત. પશુપાલકોના આંદોલનમાં અરવિંદ કેજરીવાલે ઝંપલાવ્યું છે. પ્રદેશ આપ પ્રમુખ ઈસુદાન ગઢવીનું નિવેદન છે કે 23 જુલાઈએ મોડાસામાં મહાપંચાયત કરવાની છે. અરવિંદ કેજરીવાલની હાજરીમાં મહાપંચાયતનું આયોજન. પશુપાલકો પર કરેલા કેસો પરત ખેંચવામાં આવે, મૃતક અશોક ચૌધરીના પરિવારને 1 કરોડની સહાય આપવામાં આવે તેવી માંગ છે.
arvind kejriwalજીએ ગુજરાતના ખેડૂતો, પશુપાલકો, દૂધની મંડળીઓ અને દૂધમાં જે ચાલતા પશુપાલકોની જે ખેડૂતોની લૂંટ ચાલી રહી છે એનો અવાજ બનાવવા માટે માનનીય arvind kejriwalજી આગામી 23 તારીખે અમે મોડાસામાં પશુપાલકો અને ખેડૂતોના એક મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છે, જેમાં માનનીય arvind kejriwalજી આવી રહ્યા છે.
પશુપાલકોના આંદોલનમાં હવે લાગ્યો છે રાજકારણનો રંગ. પશુપાલકોના આંદોલનમાં કૂદ્યા છે રાજકીય નેતાઓ. congress બાદ હવે આપના રોટલા શેકવાનું શરૂ થયું છે. પશુપાલકોના આંદોલનમાં હવે આપની જાહેરાત. પશુપાલકોના આંદોલનમાં અરવિંદ કેજરીવાલે ઝંપલાવ્યું છે. પ્રદેશ આપ પ્રમુખ ઈસુદાન ગઢવીનું નિવેદન છે કે 23 જુલાઈએ મોડાસામાં મહાપંચાયત કરવાની છે. અરવિંદ કેજરીવાલની હાજરીમાં મહાપંચાયતનું આયોજન. પશુપાલકો પર કરેલા કેસો પરત ખેંચવામાં આવે, મૃતક અશોક ચૌધરીના પરિવારને 1 કરોડની સહાય આપવામાં આવે તેવી માંગ છે.
arvind kejriwalજીએ ગુજરાતના ખેડૂતો, પશુપાલકો, દૂધની મંડળીઓ અને દૂધમાં જે ચાલતા પશુપાલકોની જે ખેડૂતોની લૂંટ ચાલી રહી છે એનો અવાજ બનાવવા માટે માનનીય arvind kejriwalજી આગામી 23 તારીખે અમે મોડાસામાં પશુપાલકો અને ખેડૂતોના એક મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છે, જેમાં માનનીય અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે.
પશુપાલકોના આંદોલનમાં હવે લાગ્યો છે રાજકારણનો રંગ. પશુપાલકોના આંદોલનમાં કૂદ્યા છે રાજકીય નેતાઓ. congress બાદ હવે આપના રોટલા શેકવાનું શરૂ થયું છે. પશુપાલકોના આંદોલનમાં હવે આપની જાહેરાત. પશુપાલકોના આંદોલનમાં અરવિંદ કેજરીવાલે ઝંપલાવ્યું છે. પ્રદેશ આપ પ્રમુખ ઈસુદાન ગઢવીનું નિવેદન છે કે 23 જુલાઈએ મોડાસામાં મહાપંચાયત કરવાની છે. અરવિંદ કેજરીવાલની હાજરીમાં મહાપંચાયતનું આયોજન. પશુપાલકો પર કરેલા કેસો પરત ખેંચવામાં આવે, મૃતક અશોક ચૌધરીના પરિવારને 1 કરોડની સહાય આપવામાં આવે તેવી માંગ છે.
અરવિંદ કેજરીવાલજીએ ગુજરાતના ખેડૂતો, પશુપાલકો, દૂધની મંડળીઓ અને દૂધમાં જે ચાલતા પશુપાલકોની જે ખેડૂતોની લૂંટ ચાલી રહી છે એનો અવાજ બનાવવા માટે માનનીય અરવિંદ કેજરીવાલજી આગામી 23 તારીખે અમે મોડાસામાં પશુપાલકો અને ખેડૂતોના એક મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છે, જેમાં માનનીય અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે. ખાસ ચોમાસામાં લોકો અહીં આવવાનું પસંદ કરે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુના ડુંગરો લીલી વનરાજીથી ભરપૂર થઈ ગયા છે. ચારે તરફ લીલી ચાદર છવાઈ ગઈ છે. તો આ દ્રશ્યો પ્રવાસીઓના મન મોહી રહ્યા છે અને અહીં ફક્ત દેશ જ નહીં, વિદેશથી પણ પ્રવાસીઓ આવતા હોય છે. નર્મદા જિલ્લો 43% વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે અને તેમાં પણ સાતપુડાની ગિરિમાળાઓ વચ્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે અને જેથી ચોમાસામાં ગિરિમાળાઓએ જાણે લીલી ચાદર ઓઢી છે. સુંદર દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
મારી ફ્રેન્ડ સાથે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવેલા છે, પણ અહીંયા ચોમાસામાં સ્પેશિયલી અહીંયાનું વાતાવરણ બહુ જ એકદમ મનોરમ્ય થઈ ગયેલું છે અને અહીંયાથી ઘરે જવાનું મન જ નથી થતું. અહીંયા અમે જાણે હિલ સ્ટેશન પર આવ્યા છીએ ને એવું લાગી રહ્યું છે હમણાં, અને અહીંયા વારંવાર આવવાનું મન થાય છે અમને.
ફૂલ સ્ટેચ્યુ ઓફ યુનિટી એવું બની ગયું છે કે જાણે આપણે કોઈ હિલ સ્ટેશન પર આવી ગયા હોય અને એટલું રળિયામણું એમનું વાતાવરણ છે અહીંયાનું કે અહીંયાથી જવાનું મન જ નથી થઈ રહ્યું.
ચોમાસાની સિઝનમાં આ જગ્યા તે રળિયામણી લાગે છે. આપણું આ એવું છે, એટલે ભારતનું એક ગૌરવ છે કે આપણામાં આવા મહાન પુરુષો થઈ ગયા છે. એના વિશે આપણે જાણવું જોઈએ કે એમનો પરિચય આપણે લેવો જોઈએ કે તેમણે તેના જીવનમાં શું શું કર્યું છે. અને ખાસ આ સિઝનની વાત કરીએ તો ચોમાસાની સિઝનમાં આ બહુ જ સારું લાગે છે. અહીંયાની જગ્યા પણ એક નંબર નેચરલ અહીંયા લાગે છે.
નર્મદા જિલ્લો 43% વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે અને આ જિલ્લામાં ખાસ વાત કરીએ તો જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા પછી અહીં પ્રવાસન ધામ તરીકે વિકસાઈ રહ્યું છે. ખાસ વાત કરીએ તો હાલ ચોમાસાની સિઝન ચાલુ છે અને ચોમાસામાં જે ડુંગરાળ વિસ્તાર જે છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ એ સોળે કળાએ ખીલી ઉઠે છે, જેને જોઈ પ્રવાસીઓ જે છે એ જેને જોઈ મનમોહક થઈ જાય છે. કહી શકાય કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ જે ડુંગરાળ વિસ્તાર છે, જ્યાં હાથમાં જ્યારે આપણા હાથમાં ડુંગર આવતા હોય એવો અનુભવ કરતા હોય છે. એટલે જે હિલ સ્ટેશનો પર જવાની જગ્યાએ હવે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ બની રહ્યું છે. ખાસ ચોમાસાની સિઝનમાં હાલ જે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે ત્યારે આ કુદરતી સૌંદર્ય જોઈને મન મોહિત થઈ જાય છે. Deepak Patel, News18 Gujarati, Narmada.
જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ પહાડી વિસ્તારોમાં આવેલા સુથારપાડા અને બારપુડાનો વિસ્તાર કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આ ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ બિરસા મુંડા ધોધનો અદ્ભુત નજારો છે. પહાડોથી ઘેરાયેલ બિરસા મુંડા ધોધનું સૌંદર્ય માણવા પર્યટકો આવતા હોય છે. પ્રવાસન ક્ષેત્રે આ અજાણી જગ્યા બહુ ઓછા લોકો મુલાકાત લે છે. જો કે આ ધોધ સુધી પહોંચવા માટે કોઈ રસ્તો કે પગથિયા નથી. લોકોએ જીવના જોખમે જ ત્યાં પહોંચવું પડે છે અને ત્યારે જો આ બિરસા મુંડા ધોધ નિહાળવા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો વધુ પ્રવાસીઓ અહીં આવી શકે છે અને કુદરતી સૌંદર્યને માણી શકે છે.
હમણાં આપણા અહીંયા વિસ્તારમાં વરસાદ સારી રીતે વરસી રહ્યો છે, તો જેના કારણે નાના મોટા ધોધો પડી રહ્યા છે. તો આપણે હમણાં સુધી એ જ જાણતા હતા કે આપણે વિલ્સન હિલના જે શંકર ધોધ છે એ જ બધા જાણીતા છે, કેમ કે ત્યાં મતલબ જવાનો રસ્તો મસ્તો સબ બધું બરાબર છે. પણ અહીંયા બી અમે આવ્યા અમારા ગ્રુપ સાથે, તો અમને અહીંયા ખૂબ જ સરસ લાગ્યું.
જાણ મળી, જેના કારણે અમે અહીંયા બિરસા મુંડાના ધોધ પાસે ફરવા આવ્યા છે અને એ ધોધ ખૂબ જ સારો છે અને એ ધોધ પાસેથી ખૂબ જ ઉપરથી પાણી પડે છે અને અહીંયા ઊંડી ઊંડી ખીણો જોવા મળે છે, વાદળ, ડુંગર અને મસ્ત એવો નજારો જોવા મળી રહ્યો છે.
બારપુડાની અંદર એક બિરસા મુંડા ધોધ કરીને આવ્યો છે, જે શંકર ધોધ કરતાં બારપુડા બિરસા મુંડા ધોધ ખૂબ જ સારી રીતે લોકો માટે મતલબ જોવા લાયક છે. અહીંયા આગળ ઘણા ટુરિસ્ટો આવતા હોય, પણ એક જ કારણ છે કે એ લોકોની જ્યારે મન દુઃખ થાય છે ત્યારે એ લોકો આવતા હોય, ત્યારે એ લોકોને કોઈ રસ્તો ના મળતો હોય. મતલબ અહીંયા એ લોકોનું કેવું ફરવા આવતા હોય એ લોકોને પણ એવું છે કે અહીંયા કંઈક ને કંઈક વિકાસ થાય તો સ્થાનિકોને રોજગારી પણ મળે ને.
રાજ્ય રાજસ્થાનમાં પણ ભારે વરસાદનો કહેર છે. ગુજરાતમાં હાલ ભારે વરસાદની કોઈ આગાહી નથી, પરંતુ પાડોશી રાજ્ય રાજસ્થાનના ઘણા ભાગોમાં ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદના કારણે પુષ્કરમાં પાણી ભરાયા છે. પુષ્કરમાં તળાવ નજીકના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. પ્રયાગરાજમાં ગંગા અને યમુના નદી ભયજનક સપાટીની નજીક પહોંચી ગઈ છે. પૂરની શક્યતાના કારણે વહીવટી તંત્ર અલર્ટ મોડ ઉપર છે. તો મધ્યપ્રદેશમાં સતત વરસાદ બાદ સતનામાં પૂર જેવી સ્થિતિ છે. સતત વરસાદના કારણે મધ્યપ્રદેશના સતનામાં પૂર જેવી સ્થિતિ છે. શુક્રવારે ઘણા વિસ્તારોમાંથી પાણી ભરાઈ ગયા તેવા દ્રશ્યો સામે આવ્યા. તો ગયાના અહેવાલો છે. આ રીતે પાણી ભરાઈ ગયાના અહેવાલો આવી રહ્યા છે. નાળાઓ છલકાઈ જવાના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. તો ભારે વરસાદના પગલે તંત્ર પણ અલર્ટ પર છે. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવામાં આવી રહી છે.
ઝારખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને બિહારના કૈમૂર પહાડી વિસ્તારોમાં સતત ભારે વરસાદના કારણે ગુરુવારે સવારે સોન નદીના પાણીનું સ્તર અચાનક જ ઝડપથી વધી ગયું. આ કારણે ઇન્દ્રપુરી બેરેજના 69માંથી 65 દરવાજા ખોલી નાખવામાં આવ્યા અને સોન નદીમાં લગભગ 4,43,458 ક્યુસેક પાણી છોડાયું છે. ઝારખંડમાં ઉત્તર કોયલ નદી પર બનેલ ભીમ ડેમમાંથી 2.70 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. તે સમયે મધ્યપ્રદેશમાં બાણસાગર જળાશયનું પાણીનું સ્તર પણ 339 મીટર સુધી પહોંચી ગયું છે, જ્યારે કે તેની મહત્તમ ક્ષમતા 341 મીટર છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 4 દિવસથી બાણસાગરમાંથી સતત 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. વહીવટીતંત્રએ પણ લોકોને સાવચેત રહેવા અને નદી કિનારાથી દૂર રહેવા માટે અપીલ કરી છે. નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી 68,786 ક્યુસેક પાણીની આવક થઈ છે અને હાલ નર્મદા ડેમની સપાટી 121.40 મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે અને નર્મદા ડેમના દરવાજે 121.92 મીટર પર પાણીની આવક થતાં આરબીપીએચના 3 અને સીએચપીએચનું એક પાવર હાઉસ ચાલુ કરાયું છે. તો હાલ નર્મદા ડેમ 55% ભરાયો છે. કરીશું હવામાનની, તો હવામાન નિષ્ણાત ambalal patelની આગાહી છે. દક્ષિણ ચીનની બાજુમાં વાવાઝોડું બની રહ્યું છે. 23 જુલાઈથી વાવાઝોડું લો પ્રેશર બનવાની શક્યતા છે. દેશના કેટલાક ભાગોમાં વરસાદ પણ પડી શકે છે.
અત્યારે લગભગ દક્ષિણ ચીનની બાજુમાં એક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને જે આફ્રિકામાંથી આવતા પવનો, જે સીધા 1.5 કિલોમીટર ઊંચાઈના સીધા પવનો સીધે સીધા તે વાવાઝોડામાં મર્જ થાય છે બંગાળ ઉપસાગરમાં થઈને. એટલે જે લોકલ સિસ્ટમો જે છે એના કારણે વરસાદ આવી શકે અને કેટલાક લો પ્રેશરો જે છે એમાં જે બંગાળ ઉપસાગર અરબ સાગરનો કંઈક ભેજ હોય એના કારણે કંઈક કોઈ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ આવી શકે.
તો આ સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશવાની શક્યતા છે. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. પંચમહાલ, હિંમતનગર, વડોદરામાં પણ ભારે વરસાદની સંભાવના. ahmedabad, ગાંધીનગરમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
આ સિસ્ટમ લગભગ પૂર્વીય મધ્યપ્રદેશના ભાગમાં આવશે અને ત્યાં થઈને ગુજરાતના ભાગમાં આવવાની શક્યતા રહેશે, જેના કારણે લગભગ પંચમહાલના ભાગો, હિંમતનગર, સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત વડોદરાના પૂર્વીય ભાગો, ahmedabad, ગાંધીનગરના ભાગો, મધ્ય ગુજરાત કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આથી ahmedabad, ગાંધીનગરમાં પણ લગભગ 28મી તારીખની આસપાસ ભારેથી ભારે વરસાદ થઈ શકે અને કોઈ કોઈ ઠેકાણે જો સંજોગો સાનુકૂળ મળે તો અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતા ગણી શકાય.
28 જુલાઈથી અતિ ભારે વરસાદની સંભાવના છે. ahmedabad, ગાંધીનગરમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા. મહેસાણા, rajkot, કચ્છમાં અતિ ભારે વરસાદની શક્યતા. સિસ્ટમની અસર 26 જુલાઈથી જ શરૂ થઈ જશે. 22 જુલાઈથી મુંબઈથી નવસારીમાં હવામાનમાં પલટો આવશે.
લગભગ આ સિસ્ટમના કારણે મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પાટણના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ તારીખ લગભગ 28 તારીખની આસપાસથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે સિસ્ટમની અસર તો 26મી જુલાઈથી થઈ જવાની શક્યતા રહેશે અને તે પહેલાં પૂર્વે હવામાનમાં પલટો તો લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો એટલે પશ્ચિમ ઘાટ જે છે, મુંબઈથી પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં છેક નવસારીથી લઈને દક્ષિણ ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં તો 22મી જુલાઈ આસપાસથી હવામાનમાં પલટો આવી જવાની શક્યતા રહેશે.
તો કેટલાક ભાગોમાં 4 ઇંચથી વધુ વરસાદ પડશે અને ઉત્તર ગુજરાતમાં કુલ 10 ઇંચથી વધુ વરસાદની સંભાવના છે. ગુજરાતના કેટલાક ભાગોમાં સાંબેલાધાર વરસાદ પડશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પડશે વરસાદ.
10 ઇંચ કે તેથી વધારે થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગો, ત્યારબાદ બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો, પૂર્વીય જે ગુજરાતના ભાગો, મધ્યપ્રદેશના એડજોઇંગ ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, jamnagarના ભાગોમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગો, jamnagarના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ થોડો ઘણો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદનું વહન જે છે એ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ લાવી શકે તેમ છે અને ગુજરાતના ઘણા ભાગોમાં લગભગ તરબોળ કરી નાખવાની શક્યતા રહેશે અને ઘણા ભાગોમાં તો સામેલાધાર વરસાદ થવાની શક્યતા રહેશે.
1 ઓગસ્ટે વાદળછાયું વાતાવરણ રહેશે. 6 થી 10 ઓક્ટોબર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડશે. નદીઓનું જળસ્તર વધી શકે છે. નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા રહેશે.
તારીખ 1 ઓગસ્ટે વાદળવાયું હોવાની શક્યતા રહેશે અને 6થી 10 ઓક્ટોબરમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં મોટા ફોરાનો વરસાદ થવાની શક્યતા રહેશે.